નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ આગામી શુક્રવાર 25 જુલાઈ 2025થી થવા જઈ રહ્યો છે, જેના લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે પ્રખ્યાત પામેલા કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસનું મહત્વ: શ્રાવણ સુદ એકમથી શ્રાવણ માસ અને શિવ પાર્થેશ્વર પૂજાનો પ્રારંભ થાય છે. આ માસ દરમિયાન ભક્તો ભોળાનાથને રીઝવવા માટે બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યોથી પૂજાપાઠ કરે છે. એકટાણા ઉપવાસ રાખી ધન્યતા અનુભવે છે એવી માન્યતા છે. આ પવિત્ર માસમાં શિવભક્તિ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિરની વિશેષતા: કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર આવેલું છે. શિવલિંગ ભગવાન શંકરના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત કરાયું હોવાનું મનાય છે. એવી પ્રચલિત માન્યતા છે કે સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્ય આદિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે અને સઘળી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મંદિર તેની અદ્ભુત વિશેષતા માટે પણ જાણીતું છે, જ્યાં દરરોજ દિવસમાં બે વાર સમુદ્રના ઊંચા ભરતીના પાણીમાં શિવલિંગ સંપૂર્ણપણે ડૂબી જાય છે અને ઓટ આવતા ફરી પ્રગટ થાય છે. આ દ્રશ્ય ભક્તો માટે એક અનોખો અને અલૌકિક અનુભવ હોય છે. શ્રાવણ માસ માટેની તૈયારીઓ: સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રના અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા શ્રાવણ માસ દરમિયાન ભાવિક ભક્તોને સરળતાથી દર્શન પૂજનનો લાભ મળે તે માટે વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે. શ્રાવણ માસમાં અહીં ભક્તોનું કળિયારું ઉમટી પડશે તેવી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે. તો આવો જાણીએ સુરતથી આશા અગ્રવાલ અને કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રના અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ શું કહેવા માંગે છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI પર જંબુસર, ભરૂચથી.
ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ. આજે અમારી એસટી ન્યૂઝની ટીમ જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આવી છે, ત્યારે ત્યાં એક સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે, દરિયા કિનારે આવેલું છે. કેમેરામેનને કહીશ કે મંદિર બતાવે, જ્યાં શ્રાવણ માસની પૂરેપૂરી તૈયારી ચાલી રહી છે. દરિયામાં પાણી પણ ફૂલ આવેલું છે.
Gujarati Gujarati.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે સમુદ્રની વચ્ચે વિરાજમાન છે. આ જગ્યાએ આ સ્તંભેશ્વર મહાદેવ ઉપર 27 ફૂટ પાણીની અંદર આ મંદિર 6 કલાક સુધી ગુપ્ત થઈ જાય છે. 6 કલાક પછી આ મંદિર ફરીથી પાણીમાંથી બહાર નીકળે છે, ત્યારે આ એના દર્શન ભાવિક ભક્તોને થતા હોય છે. એ જ પ્રક્રિયા રાત્રે પણ થવાની છે. આજે 25 વર્ષ પછી એક બહુ જ મોટો યોગ આ જગ્યાએ આવનારો છે, જે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે, એટલે લગભગ 23 તારીખના દિવસે શનિવારને અમાવસ્યાનો યોગ છે, જે આજે એક મહિના પછી અહીં આવશે. અને આપણે પ્રયાગમાં 7 વાર, પુષ્કરમાં 9 વખત અને પ્રયાગમાં 8 વખત જવાનો જે પુણ્ય ફલ છે, એ પુણ્ય ફલ અહીં એક વખત આવવાથી પ્રાપ્ત થાય છે. જ્યારે શ્રાવણ માસ હોય અને શનિવારી અમાવસ્યા હોય ત્યારે તમે આ જગ્યા પર એક વખત આવો, આપણે કુરુક્ષેત્રમાં 100 વખત તમે સૂર્યકુંડમાં સ્નાન કરો એટલો પુણ્ય ફલ અહીં એક વખત આવવાથી પ્રાપ્ત થાય છે. આવો યોગ આ વર્ષે અહીં આવવાના છે. આપણા આજે શ્રાવણ માસ દરમિયાન આજે ભાવિક ભક્તોની સંખ્યા લગભગ લાખોમાં અહીં હશે અને એ ભાવિક ભક્તોની સુવિધા માટે આપણે બધાએ આજે અહીં અન્નક્ષેત્રની વ્યવસ્થા કરવામાં આવી છે. આ 12,000 સ્ક્વેર ફીટનો શેડ બનાવવામાં આવ્યો છે. નંદીશ્વરનો જે છત્ર છે તે પણ બનાવવામાં આવ્યો છે. યજ્ઞશાળાનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે. એના સિવાય પણ ઘણા બધા કાર્યો આ તૈયારીના ભાગરૂપે અહીં થતા હોય છે. પોલીસ ખાતાની ખૂબ સુવિધાઓ છે અને આપણે જે પણ તીર્થયાત્રીઓ સુરતથી આવે છે એમને વાયા પાદરા થઈને સ્તંભેશ્વર મહાદેવ આવવું, આવી અમારી વિનંતી છે.
हम अनिल अग्रवाल और मैं आशा अनिल अग्रवाल सूरत से आए हैं। हम लोग, हमारी बहुत टाइम से इच्छा थी, बहुत बरसों से कि हम स्तंभेश्वर महादेव मंदिर के दर्शन करने आए। आज वो इच्छा हमारी माता जी ने पूरी करी है। हमारा सावन चल रहा है, हम इतनी दूर से आए हैं महादेव दर्शन करने। हमको इतना अच्छा लग रहा है यहाँ पे आके, हम धन्य धन्य हो गए। जय जय महादेव।
જય જય મહાદેવ.